એ રામ રામ ખેડૂત મિત્રો, નમસ્કાર. શું તમે ચણાનું વાવેતર કર્યું છે? ચણા પીળા પડતા જાય છે, નવી કોળ નથી, નવી કુણેપ નથી, ચણાનો વિકાસ નથી થતો, ફ્યુઝેરિયમ ફૂગના હિસાબે ચણા સુકાતા જાય છે, પીળા પડીને સુકાતા જાય છે. તો આ ફ્યુઝેરિયમ ફૂગ એટલે શું? તો કે ચણાનું મૂળિયું શેડવી નાખે, તેનું મૂળિયું આપણે ચીરી તો તેમાં કાળી લીટી જોવા મળે છે. તો આ ચણા પીળા પડી જાય છે અને સુકાઈ જાય છે. તો તેના નિયંત્રણ માટે આપણે એકરે 500 ગ્રામ લેખે સરજુ નામની દવા પાણી સાથે આપવી. તેની સાથે ચાર્જ માઇક્રો ટેકનોલોજી વાળું માઇકો રાજા, જે નવા તંતુ મૂળ મુકાવે છે. જે ફ્યુઝેરિયમ ફૂગના હિસાબે મૂળિયા સડી ગયા છે ત્યાં નવા તંતુ મૂળ ફૂટે છે એમાંથી અને ચણાના મૂળનો વિકાસ સારો થાય છે. તો આપણે એકરે 500 ગ્રામ લેખે સરજુ નામની દવા અને તેની સાથે માઇક્રો ટેકનોલોજી વાળું ચાર્જ બંને પાણી સાથે આપવું. જો પાણી આપી શકાય તેમ ન હોય તો પંપે ડ્રેસિંગ પણ કરી શકાય છે. એકરે 500 ગ્રામ લેખે સરજુ અને એકરે 100 ગ્રામ લેખે ચાર્જ નામની દવાનો ઉપયોગ આપણે કરવો જોઈએ. ત્યારબાદ જો આપણે વાત કરીએ, ચણા 15-20 દિવસના થવા આવે અને જો ઈયળનો પ્રશ્ન જોવા મળે તો આપણે પ્રતિ પંપ લેખે 10 ml ના ડોઝથી પ્રસ્થાન નામની દવા, જે ઈયળમાં સારામાં સારી દવા, ગમે એવી ઈયળ હશે તો પણ સાફ કરી નાખશે. પ્રતિ પંપ 10 ml લેખે પ્રસ્થાનનો ઉપયોગ કરવો. ત્યારબાદ આપણે તેની સાથે સાથે સારામાં સારું ફૂગનાશક, જે કાળી ફૂગમાં કામ કરે એવું ફૂગનાશક એટલે એઝોન, પંપે 30 ml લેખે એઝોન અને પ્રસ્થાન નામની બંને દવાનો ચણામાં છંટકાવ કરી દેવો, જેથી ઈયળ અને ફૂગનો પ્રશ્ન આપણે સોલ્વ થઈ જાય. ત્યારબાદ જો ચણા 35થી 40 દિવસે, 50 દિવસે ફૂલે ફાલે આવવા માંડે ત્યારે પ્રતિ પંપ 15 ml લેખે આપણે સ્ટીમનો છંટકાવ કરવો. તેના પછીના 15 દિવસે પણ આપણે પાછો પ્રતિ પંપ 15 ml લેખે સ્ટીમનો છંટકાવ કરવો. આપણે દુકાનનું નામ છે રવિ રાંદલ એગ્રો સેન્ટર, પડધરી, તાલુકો પડધરી, જિલ્લો રાજકોટ અને હું જાનિયસ બીઆરએસ એગ્રી. આપણે યુટ્યુબ ચેનલને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો. આપણે ચણામાં આ દવાનો ઉપયોગ જરૂરથી કરવો ખેડૂત મિત્રો, અને આ દવાનો છંટકાવમાં પણ ઉપયોગ કરવો. રજા આપશો ખેડૂત.